બંકે માર્કેટ હલે નાખી લે, માર્કેટ માર્કેટ હે નાખું. સાચે આવે તો ફોન પકડી પકડી.
હાલ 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 હાલ. આપણે ઇકો થોડો ઓછો કરી દેજો ભાઈ,
બરોબર છે.
ઇકો થોડો ઓછો કરી દેજો. હાલ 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 હાલ
રંગ જોમે કે સંગ જોમે?
હાલ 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 હાલ.
ના ના, બેર બેર બેર
એટલો હોય બેઠો બેઠો દેખાતો નહીં.
બરોબર છે ભૂમતા કાકા.
હાલ હાલ હાલ.
બંકો બંકો. સાઈડ વાળા ભાઈ બેહી દો. વાહ વાહ, લાવ નેચે લાવ નેચે લાવ.
ચાલુ કરું. હા, મારું આંત્રોલી. હા, વાહ ભાઈ વાહ. આજે ભાઈના વિવાહ હોય ને આટલી બધી પબ્લિક હોય. જો ઇકો વાળા ભાઈને ખાસ કહેવાનું છે કે થોડો ઇકો ઓછો કરો એટલે મને બોલતે ફાવે.
બરોબર છે, બરોબર.
હાલો હાલો.
બંકા બંકા જબ્બર અવાજ હો, અવાજ.
હા, જુઓ, આજે ભાઈ તો પૈણવા હેડે છે એટલે તો પૈણી જાહી, બરાબર પૈણી જાહી.
હા,
મારું તો તમે જોયેલું છે ને, મારે પૈણવાનું થાય, ઠેઠ જોન પોકવા થાય એટલે કો તો ડોશીના માથામાં ધોબલી પડે, કો તો ચોક ઝઘડો થાય, કો તો ગમે એ થાય, એ હોમે રમણ ભમણ થઈ જાય મને પોકતે પોકતે, બરાબર?
જોમેલી. સાચી વાત.
એટલે વળી પાછું અમારે પાછું આવવું પડે, બરાબર? એટલે અજય ભાઈને તો સારું કહેવાય, પૈણી જાહી યાર, બરાબર? બાકી અમારી ટીમમાં છે ને કોમેડી કેરેક્ટરમાં ઘણા ખરા વાઢા જ છે. હા, બરાબર.
બલ્લો બલ્લો
એમાં બલ્લુને તો ખરેખર અમે ઘણું ફર્યા હો ભાઈ, ઘણું ફર્યા, પણ અમારા બલ્લુને તો ઠકાણું પડતું નહીં. બોલો હટો, આજે ભાઈને ઠકાણું પડી ગયું હોય એવી રીતના એ ભાઈને ઠકાણું પડી જાય તો સારું એમ.
એવું છે.
હમ બીજું તો કોઈ કહેતો નહીં. એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડુંક હાથવીને ફરજો એમ. ભલે તમે સ્કોટલી બધી પબ્લિક છે, હે મારા ગોળ વાળો. હા, શું કેવું? એટલે જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી ઓતરોલીમાં થાય ને તો આખો માહોલ જોમે લે. સાચું ખોટું? બાકી તો મેટર જેવું લાગે ને તો રાતે બે વાગે ફોન કરી દેવાનો. હા, બે માથાળો નો ત્રણ માથાળો નહીં પણ દસ માથાળો હશે ને તો રાતે ઉપાડી લે. હા, બરાબર. હા, માર ખાવાનું થાય ને તો ખાઈ લે, એમ તો કોઈ વાંધો નહીં એમ. હા, કારણ કે દાદાગીરીનું વિડીયો હોય ને, દાદાગીરીનું, એમાં તો મારું બધું શરૂઆતમાં તો જબ્બર દાદાગીરી કરું છું, પણ પછી છેલ્લે જાતે ખરેખર મારા વર્ષે બુઘડી બુઘડીને મારે છે. બરાબર. પણ કોઈ ચિંતા નહીં કરવાની, દાદાગીરી કરવાનો ટાઈમ આવે ને એટલે કરી નાખવાની. બાકી ડોનગીરી દાદાગીરી અહીંયા નો કરાય, એ મારે ઓતરોલી વાળા બેઠા હોય તો પાવર ના કરાય. કાળા કપડા કાળી ગાડી માર્કેટમાં એન્ટ્રી મારું, મન નડ્યા ઈન નડું હોમાં પડે ઈન પાડું. એ આગે વન ગોમનો મોટિયાર કિરદાર થી ડાકુ છું, દાદા ડોમિસગીરી નહીં લાકડીએ વ્યવહાર કરું. તમે બધા કરતા હશો, હું તો લાકડી વ્યવહાર નહીં કરતો, કારણ કે હું ઠેઠથી હાથોનો છૂટો છું અને ગમે આવવાનું ભમાયા વગર મિલતો નહીં એમ. બરાબર. બાકી વધારે કોઈ કહેવું નહીં. પેલા વરરાજા ચોક દર્શન કરવા ગયા હતા, તે દર્શન કરીને આવ્યા છીએ. બરાબર. એટલે આપણે હવે કલાકારોને ગાવાનો મોકો લે એના ગોય. બરાબર. અને અમે હેડો, કારણ કે અમારે તમારી રોટલા ખાવા રહેવાનું નહીં, મોડું થાય છે એટલે. બરાબર. હા, હે સપનું? એટલે હમણાં તો ગાયું તું, મેં કોમેડી નથી કરી, સપનું ગાયું તું. હારું હેડો, ઇકો વાળા ભાઈ તમારું બટન ખોલી દો જેટલા હોય એટલા. અને ઓયકણ અમે અમારા જવુભાના આમંત્રણને મોણ આલી લાયા છે. બરાબર. અરે ચેડે ભાઈ બતાવી દીધા તો મને લ્યો જોઈ લો. હાલો હાલો. રીધમ વાળા ભાઈ કોઈ આધાર જ નહીં, કોણ વગાડશે પછી? હા, હો તમારા આહુડા લાવી દીધા, મારી રે ઓખમાં. મારું આંત્રોલી આ તમારા નોમના હતા દીવાના, આવડા લાવી દીધા મારી રે ઓખમાં. હો સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું. હો જાગવું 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 પડ્યું, જાગવું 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 પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું. હસતા હસતા રોવાઈ ગયું, હસતા હસતા રોવાઈ ગયું, કોઈ યાદ આવી ગયું. જોત જોતા માસું આવ્યું, જોત જોતા માસું આવ્યું, કોઈ યાદ આવી ગયું. વિધિના વિધાન મારા કેવા પડી ગયા, રોમ મારા આજે કેવા રૂઠી ગયા. પ્રેમના નામે હું લૂંટાઈ ગયો, મારો હક આજે છીનવાઈ ગયો. જીવન જીવવા જેવું ના રહ્યું, જીવન જીવવા જેવું ના રહ્યું, કોઈ યાદ આવી ગયું. હસતા હસતા રોવાઈ ગયું, હસતા હસતા રોવાઈ ગયું, કોઈ યાદ આવી ગયું.
એ જ આવજો થોડું.
માજી કોક વાત કરી હતી.
જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી ઓતરોલીમાં થાય ને તો આખો માહોલ જોમે લે.